टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ વીમા કંપનીઓ દ્વારા કરાતી સૌથી મોટી છેતરપિંડી વિશે. શું તમને મેડિક્લેમની રકમ ન મળી હોય તેવું ક્યારે બન્યું છે? શું તમને લાગે છે કે તમારી સાથે વીમા કંપનીએ છેતરપિંડી કરી છે? જો તમારી સાથે આવી કોઈ ઘટના બની હોય અને તમે સાચા હો તો ગભરાયા વિના કોર્ટના દ્વાર ખખડાવો, તમને ન્યાય ચોક્કસ મળશે. અમદાવાદના પાલડી વિસ્તારમાં રહેતા એક પરિવાર સાથે આવી જ એક ઘટના બની. તેમણે કેવી રીતે પોતાના હકની રકમ વીમા કંપની પાસેથી મેળવી તેની જ આજે અમે વાત કરીશું. કોઈ પણ વ્યક્તિ હેલ્થ ઇન્સ્યોરન્સ એટલા માટે એટલે કે જ્યારે કોઈ મોટી બીમારી આવી પડે કે પછી અકસ્માત સર્જાય તો તેવા સમયે તેમને આર્થિક રીતે મુશ્કેલીનો સામનો ન કરવો પડે, કારણ કે કોઈ પણ સામાન્ય પરિવાર માટે 5થી 10 લાખ રૂપિયાની રકમ એકસાથે કાઢવી ખૂબ જ મુશ્કેલ હોય છે અને તેવા સમયે જો મેડિક્લેમ લીધેલો હોય તો તે કામ લાગે છે. પરંતુ આરોગ્ય વીમા કંપનીઓ કેવી રીતે લોકોને પરેશાન કરે છે, કેવી રીતે સંકટ સમયમાં લોકોને પરેશાન કરે છે અને કેવી રીતે લોકોના દુઃખના સમયમાં જ તેમની સાથે નિર્દયતાપૂર્વક મજાક કરે છે તેની હકીકત અમે તમને જણાવી રહ્યા છે. અમદાવાદના પાલડી વિસ્તારના મોનાબેન શાહે પણ એ જ આશાએ જ વીમો લીધો હતો કે જો કોઈ આરોગ્યલક્ષી મુસીબત આવી પડે તો વીમાનો સહારો મળી રહે, પરંતુ વીમા કંપનીએ તેમની સાથે છેતરપિંડી કરીને ફક્ત અડધી જ રકમ ચૂકવી, કેમ કે વીમા કંપનીએ મોનાબેનનો મેડિક્લેમ ફક્ત અડધો જ પાસ કર્યો અને બાકીની રકમ પછી કેવી રીતે મેળવવામાં આવી તેની વિગતવાર આજે વાત કરીશું. મોનાબેન શાહે વર્ષ 2013થી સ્ટાર હેલ્થની પોલિસી ધરાવતા હતા. વર્ષ 2021 સુધી તેમણે પોલિસી રિન્યૂ કરાવી હતી. આરોગ્ય વીમા પોલિસીની રકમ રૂપિયા 10 લાખની હતી, જેમાંથી 3 લાખની રકમ કપાતપાત્ર હતી, જેથી પોલિસી ધારક મોનાબેન શાહ રૂપિયા 7 લાખ સુધીની રકમ મેળવવા માટે હકદાર હતા. તેવામાં વર્ષ 2021માં કોરોનાની સારવાર દરમિયાન મોનાબેનને કિડનીની બીમારી થતાં હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી.
કિડનીની સારવાર દરમિયાન તેમને 7,60,896 રૂપિયાનો ખર્ચ થયો અને હોસ્પિટલમાં ખર્ચ થયેલ રકમ સમ ઇન્શ્યોર્ડની અંદર લેવાની થતી હતી, પરંતુ વીમા company Star Health and Allied Insurance દ્વારા હોસ્પિટલાઇઝેશનનો જે ખર્ચ નક્કી કરેલી મર્યાદા કરતાં વધુ હોવાની જાણ કરી અને ગ્રાહક મોનાબેન શાહે ક્લેમ કરેલી 7,60,896ની રકમ ચૂકવવાના બદલે 3,39,439 રૂપિયા ચૂકવ્યા હતા. સાથે જ વીમા કંપનીએ એવું બહાનું આપ્યું હતું કે ગ્રાહકે પોલિસી લીધી ત્યારે બીમારીને છુપાવી હતી, પરંતુ વાસ્તવમાં વીમા કંપનીએ જે બીમારીનું કારણ આપ્યું હતું તેની સારવાર પણ ગ્રાહકે કરાવી ન હતી. તેમ છતાં વીમા કંપનીએ કેવી રીતે અવળચંડાઈ કરી તે પણ સાંભળો.
10 લાખ રૂપિયા માટે પોલિસી હોલ્ડર તરીકે લેવા માટે મેડિક્લેમમાં અમારા હતા. એમાંથી પહેલાં જે 2.5 લાખ રૂપિયા અમને ન્યૂ ઇન્ડિયાવાળાએ આપ્યા, 50,000 પછી બાદ ટોપઅપ તો 7 લાખ રૂપિયા મારે સ્ટારમાંથી લેવાના હતા. સ્ટારવાળાએ અમને કીધું કે ભાઈ, આ બેનના જે તમે કેસ, જે રોગ બતાવ્યો છે, બીજો એક રોગ જે છે એ તમે બતાવ્યો નથી, જેને કારણે અમે તમારી પોલિસી કેન્સલ કરી છે અને બાકીના 3,55,000 આપીશું નહીં.
જ્યારે પોલિસી રિન્યૂ કરાવવાની હોય ત્યારે વારે ઘડીએ કોલ અને મેસેજ કરીને યાદ અપાવતી વીમા કંપનીએ હાથ અદ્ધર કરી નાખ્યા. લોકો પાસેથી જીએસટી સાથેનું મોટી રકમનું પ્રીમિયમ વસૂલતી વીમા કંપનીએ અડધી રકમ ચૂકવીને ગ્રાહકને રજડતા મૂકી દીધા. વીમા કંપનીની આ અવળચંડાઈ સામે પોલિસી ધારક મોનાબેન અને નૈનેશભાઈ શાહે લડવાનું નક્કી કર્યું. સૌથી પહેલા તેઓ લોકપાલમાં ગયા, પરંતુ લોકપાલમાંથી ફરિયાદી ગ્રાહકને ફક્ત 5,445 રૂપિયા આપવામાં આવ્યા, જેથી ફરિયાદીને મોટું નુકસાન જાય તેમ હતું. જેથી તેમણે ગ્રાહક સુરક્ષામાં કાયદેસર કેસ કરવાનું નક્કી કર્યું. તેમણે ગ્રાહક સુરક્ષા એસોસિએશનના પ્રમુખ સુચિત્રા પાલનો સંપર્ક કર્યો અને પોતાનો આખો કેસ તેમને સમજાવ્યો. આખો કેસ સાંભળ્યા અને સમજ્યા પછી સુચિત્રા પાલે ફરિયાદીને કહ્યું હું કે જો તમે સાચા છો તો તમારે હક માટે થોડી રાહ જોવી પડશે, ધીરજ પણ રાખવી પડશે, પરંતુ ન્યાય તમને ચોક્કસ મળશે. જેથી મોનાબેન અને નૈનેશભાઈ ધીરજ રાખવા માટે તૈયાર થયા. આખરે કેવી રીતે સુચિત્રા પાલે ફરિયાદીને ન્યાય અપાવ્યો તે પણ સાંભળો.
પોલિસી ધારક જ્યારે અમારી પાસે આવ્યા, અમે ગ્રાહક સુરક્ષા અમદાવાદ ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં લઈ ગયા અને ચેલેન્જ કરી અને અમદાવાદ ગ્રાહક તકરાર નિવારણ કમિશન એડિશનલ દ્વારા એક બહુ સરસ ચુકાદો આપવામાં આવેલ કે જો પોલિસી કેન્સલ કરવામાં આવેલ છે એ પોલિસીને રિન્યૂ કરવામાં આવે અને પોલિસી કન્ટિન્યુ કરવામાં આવે અને એનું જો 3,55,000 જો રકમ જો ક્લેમ આપવામાં આવેલ નથી એ એને 7% વ્યાજ સાથે પરત ચૂકવવામાં આવે. એથી જો સિનિયર સિટીઝન જો ફરિયાદી છે એને યોગ્ય ન્યાય મળેલ છે.
મોનાબેન અને નૈનેશભાઈ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગયા તો તેમને ન્યાય મળ્યો. કોર્ટના આદેશ સામે વીમા કંપનીએ ઝૂકવું પડ્યું અને વ્યાજ સાથેની બાકીની રકમ ચૂકવવી પડી. એટલું જ નહીં, માનસિક ત્રાસ અને લીગલ કોસ્ટની 4000 રૂપિયા રકમ અલગથી ચૂકવવા માટે કોર્ટે આદેશ કર્યો. એટલે કે જો આવા કેસમાં ધીરજ રાખો તો ચોક્કસ તેનું ફળ મળે છે, પરંતુ શરત એટલી જ છે કે તમે સાચા હોવા જોઈએ. વીમા કંપનીઓ તો કોઈ પણ બહાના હેઠળ ઓછી ચૂકવણી કરવા અથવા ન ચૂકવવા માટેના જ પ્રયત્નો કરતા હોય છે. ગ્રાહકને તેની રકમ ન ચૂકવવા માટે હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓ કેવા કેવા બહાના આગળ ધરે છે તે પણ જાણી લેવું જરૂરી છે. વીમા કંપનીઓ કહે છે કે તમારા હોસ્પિટલના ડોક્યુમેન્ટ્સ અને અમને પૂરા મળ્યા નથી. કેટલાક કેસમાં એવું કહીને ક્લેમ રિજેક્ટ કરાય છે કે તમને કોઈ મોટી બીમારી ન હોવા છતાં તમે હોસ્પિટલમાં દાખલ થયા હતા. વીમા કંપનીઓ રકમ ન ચૂકવવા એવું પણ બહાનું કરે છે કે તમે પોલિસી લેતી વખતે બીમારી છુપાવી હતી. તો કેટલાક કિસ્સામાં એવું કહીને ક્લેમ રિજેક્ટ કરાય છે કે સારવારમાં વપરાયેલી કેટલીક વસ્તુઓ પોલિસી હેઠળ આવરી લેવામાં નથી આવતી. વીમા કંપનીઓ નાની નાની ટેકનિકલ ભૂલોના આધારે પણ ક્લેમ નકારી કાઢતી હોય છે. એટલું જ નહીં, પોલિસીમાં એવી શરતો રાખવામાં આવે છે કે જે ગ્રાહક માટે સમજવી મુશ્કેલ હોય છે અને પાછળથી તેનો ઉપયોગ ક્લેમ નકારવા માટે કરવામાં આવે છે. તમારી સાથે આવું ન બને તે માટે તમારે વીમા કંપનીના પોલિસીના ડોક્યુમેન્ટ્સ, ટર્મ એન્ડ કન્ડિશન્સ બધું ચકાસી લેવું જોઈએ અને જો કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો તે પહેલેથી જ દૂર કરી લેવી જોઈએ, જેથી પાછળથી કોઈ પણ પ્રકારનો ઇસ્યુ ન ઊભો થાય. કારણ કે વીમા કંપનીઓનો ટાર્ગેટ પ્રીમિયમની મેક્સિમમ રકમ બચાવવાનો હોય છે, જેથી તે મોટો ફાયદો કમાઈ શકે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.